તમે જે લોડર જોઈ રહ્યા છો, આ લોડર તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. લોડરની હું તમને બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો અને વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. તમે જે લોડર જોઈ રહ્યા છો, આ લોડર વેચવાનું છે. જોન્ડિયર ટ્રેક્ટરનું આ લોડર છે અને તમે વિડીયો અંદર લોડર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. લોડરના મોડલની વાત કરું તો બે હજાર અને ઓગણીસના મોડલનું લોડર છે અને બારમો મહિનો, ઓલમોસ્ટ બે હજાર વીસના મોડલનું ગણાય અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ લોડર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં લોડરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. લોડર લેવા અથવા જોવા જાવ તો લોડરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા. જો લોડર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી આખું self start loader, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને લોડરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. કિંમત દસ લાખ અને અગિયાર હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને ગામ તમને દેરા દેરાલા ગામે જોવા મળશે. લોડર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સત્યાસી એંસી બાવીસવાળા નંબર પર ફોન કરી લોડર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.